નમસ્કાર. ચાલો આજે એક એવી સફર પર નીકળીએ જે આપણને આજથી લગભગ 2300 વર્ષ પાછળ લઈ જશે. એક એવા સામ્રાજ્યની વાત કરીએ જેણે લગભગ આખા ભારતીય ઉપખંડ પર રાજ કર્યું હતું. જી હા, આપણે વાત કરી રહ્યા છીએ મૌર્ય સામ્રાજ્યની. આજે આપણે એ સમજવાની કોશિશ કરીશું કે આટલા મોટા સામ્રાજ્યનો વહીવટ આટલી સરસ રીતે કેવી રીતે ચાલતો હતો.
આ પાઠનું સંપૂર્ણ સ્વાધ્યાય એક જ પેજમાં જોઈને લખવા માટે તમે અમારી વેબસાઇટ Abhyascram.inનો ઉપયોગ કરી શકો છો. આ માટે ગૂગલ પર જઈને Abhyascram.in લખીને કે બોલીને સર્ચ કરો. અમારી આ સાઇટ પર દરેક પાઠના સ્વાધ્યાય સોલ્યુશન અને MCQ quiz game આપેલ છે, જેનો ઉપયોગ તમારા જ્ઞાનમાં વધારો કરવા માટે તમે કરી શકો છો.
જરા આ નકશા પર નજર કરો. આ કોઈ નાનો મોટો વિસ્તાર નથી. પશ્ચિમમાં છેક અફઘાનિસ્તાનથી લઈને પૂર્વમાં બંગાળ સુધી અને ઉત્તરમાં હિમાલયથી લઈને દક્ષિણના છેડા સુધી આટલું વિશાળ હતું મૌર્ય સામ્રાજ્ય. જરા વિચારો, એ જમાનામાં જ્યારે સંદેશા પહોંચાડવા માટે ઘોડાઓ સિવાય કશું જ ન હતું, ત્યારે આટલા મોટા વિસ્તાર પર એક સરખું શાસન કરવું કેટલું અઘરું હશે? તો મૂળ સવાલ એ જ છે કે આ લગભગ અશક્ય લાગતું કામ મૌર્ય શાસકોએ કરી કેવી રીતે બતાવ્યું? આનો જવાબ છુપાયેલો છે એક મહાન વ્યક્તિના ભેજામાં અને એમણે બનાવેલી એકદમ નક્કર વ્યવસ્થામાં. એ હતા આચાર્ય ચાણક્ય અને એમનું બનાવેલું વહીવટી માળખું. આપણે આ વ્યવસ્થાને ઊંડાણમાં સમજીએ પહેલા એક ખાસ માહિતી. આ પાઠનો સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન એક જ પેજમાં જોઈને લખવા માટે ગૂગલ પર લખીને કે બોલીને સર્ચ કરો Abhyascram.in. અમારી વેબસાઇટ પર દરેક પાઠના સ્વાધ્યાય સોલ્યુશન અને ક્વિઝ ગેમ પણ છે, જેનો ઉપયોગ કરીને જ્ઞાન વધારી શકાય છે. અને હા, જો આ બધી જાણકારી રસપ્રદ લાગી રહી હોય તો આ વિડિયોને લાઇક કરી મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ચાલો હવે પાછા ફરીએ મૌર્ય યુગમાં. તો આજે આપણે શું શું જાણવાના છીએ? સૌથી પહેલાં ચાણક્યની આખી વહીવટી વ્યવસ્થા, પછી એના ત્રણ મુખ્ય ભાગો, કેન્દ્રીય, પ્રાંતીય અને સ્થાનિક શાસન, અને છેલ્લે એ પણ જોઈશું કે આટલા મહાન સામ્રાજ્યનો અંત કેવી રીતે આવ્યો. આ આખી સિસ્ટમના માસ્ટરમાઇન્ડ હતા આચાર્ય ચાણક્ય. એમને બરાબર ખબર હતી કે એક જગ્યાએ બેસીને આટલા મોટા સામ્રાજ્યને ચલાવી શકાય નહીં. એટલે એમને આખા શાસનને ત્રણ અલગ અલગ સ્તરમાં વહેંચી નાખ્યું. બિલકુલ એક પિરામિડની જેમ, જ્યાં ઉપરથી નીચે સુધી બધું જ એકદમ વ્યવસ્થિત રીતે ગોઠવાયેલું હતું. તો આ પિરામિડ કેવું હતું? જુઓ, સૌથી ઉપર હતું કેન્દ્રીય શાસન, જે બધા મોટા નિર્ણયો લેતું. એની નીચે આવતા હતા પ્રાંત, જે કેન્દ્રના આદેશોનું પાલન કરાવતા. અને સૌથી નીચે પાયામાં હતું સ્થાનિક શાસન, જે શાસનને છેક ગામડાના સામાન્ય માણસ સુધી લઈ જતું. ચાલો શરૂઆત કરીએ પિરામિડના સૌથી ઉપરના ભાગથી, એટલે કે કેન્દ્રીય શાસન.
અહીં બધી જ સત્તા સમ્રાટના હાથમાં હતી. વહીવટ, લશ્કર અને ન્યાય, આ ત્રણેય વિભાગના સર્વોચ્ચ વડા સમ્રાટ પોતે હતા. એમનો એક એક શબ્દ કાયદો ગણાતો. પણ એકલા સમ્રાટ આખું સામ્રાજ્ય કઈ રીતે ચલાવે? અહીં જ ચાણક્યની બુદ્ધિ કામ લાગી. એમણે આખા કેન્દ્રીય વહીવટને આજના મંત્રાલયોની જેમ જ કુલ 18 ખાતાઓમાં વહેંચી દીધો હતો અને દરેક ખાતા માટે એક ખાસ અધિકારીની નિમણૂક કરી હતી. ચાલો, કેટલાક મુખ્ય વિભાગો અને એના વડાઓ પર નજર કરીએ. ખેતી વિભાગના વડા હતા સીતાધ્યક્ષ, કારણ કે ખેતી જ તો સામ્રાજ્યની આવકનો મુખ્ય આધાર હતી. લશ્કરની જવાબદારી સેનાની સંભાળતા. ન્યાય આપવાનું કામ પ્રદેશસ્ત્રી એટલે કે મુખ્ય ન્યાયાધીશનું હતું. વ્યાપાર પર નજર રાખવા માટે પન્યાધ્યક્ષ હતા. અને સૌથી રસપ્રદ, એ જમાનામાં પણ પાસપોર્ટ જેવી વ્યવસ્થા હતી, જેનું કામ મુદ્રાધ્યક્ષ સંભાળતા હતા. આના પરથી ખબર પડે કે લોકોની અવરજવર પર પણ કેટલી બારીકાઈથી ધ્યાન રાખવામાં આવતું હતું. તો આ તો થઈ કેન્દ્રની વાત. પણ પાટલીપુત્રમાં બેસીને કોઈ છેક દક્ષિણ ભારતમાં શાસન કઈ રીતે કરી શકે? આના માટે વિશાળ સામ્રાજ્યને શાસનની સરળતા માટે જુદા જુદા પ્રાંતોમાં વહેંચવામાં આવ્યો હતો. દરેક પ્રાંતનો વહીવટ રાજ્યપાલ કરતા. આ પદ બહુ જ મહત્વનું હતું અને એટલે જ મોટા ભાગના પ્રાંતોમાં રાજકુમારોને જ રાજ્યપાલ બનાવવામાં આવતા. આની પાછળ એક રાજકીય ગણતરી પણ હતી, જેથી પ્રાંતો કેન્દ્રને વફાદાર રહે અને ક્યારેય બળવો કરવાની હિંમત ન કરે. હવે આપણે આવીએ વહીવટીતંત્રના સૌથી નીચેના, પણ કદાચ સૌથી મહત્વના સ્તર પર, પ્રાદેશિક અને સ્થાનિક શાસન. કારણ કે સાચું શાસન તો એ જ છે જે લોકોના ઘર સુધી પહોંચે. આ માળખું બહુ જ સ્પષ્ટ હતું. પ્રાંતને આજના જિલ્લાની જેમ આહારમાં વહેંચવામાં આવતો, આહારને તાલુકા જેવા પ્રદેશમાં વહેંચવામાં આવતો અને સૌથી છેલ્લે વહીવટનો પાયાનો એકમ હતો ગ્રામ, એટલે કે ગામડું. અને સૌથી અદ્ભુત વાત તો એ છે કે ગામના વડા એટલે કે ગ્રામીણની નિમણૂક રાજા નહોતા કરતા. એમની પસંદગી ગામના લોકો દ્વારા ચૂંટણી કરીને થતી હતી. વિચારો, આજથી 2300 વર્ષ પહેલાં લોકશાહીનો આવો વિચાર! આજ તો મૌર્ય વહીવટની અસલી તાકાત હતી. પણ પછી એવું તો શું થયું કે આટલી મજબૂત, આટલી વ્યવસ્થિત શાસન પ્રણાલી હોવા છતાં આટલું મોટું સામ્રાજ્ય પડી ભાંગ્યું? ચાલો, હવે આ શક્તિશાળી સામ્રાજ્યના પતનની કહાણી જાણીએ. ચંદ્રગુપ્ત મૌર્યએ જે વંશનો પાયો નાખ્યો હતો, એણે કુલ 137 વર્ષ સુધી અખંડ ભારત પર રાજ કર્યું. ભારતના ઇતિહાસમાં આ એક સુવર્ણકાળ હતો. કોઈ પણ મહાન સામ્રાજ્યની જેમ મૌર્ય વંશના પતનની શરૂઆત પણ એના સૌથી શક્તિશાળી શાસક સમ્રાટ અશોકના અવસાનથી થઈ. એમના પછી જે રાજાઓ આવ્યા તે આટલા મોટા સામ્રાજ્યને સાચવી શક્યા નહીં.
કેન્દ્રની સત્તા જેવી નબળી પડી કે તરત જ પ્રાંતોમાં બળવાના સૂર ઉઠવા લાગ્યા. આ નબળાઈનો ફાયદો એમના જ સેનાપતિ પુષ્યમિત્ર શૃંગે ઉઠાવ્યો. ઈસવીસન પૂર્વ 185માં ભરી સભામાં છેલ્લા મૌર્ય સમ્રાટ બૃહદ્રથની હત્યા કરીને તેણે મૌર્યવંશનો અને ભારતના એક સુવર્ણયુગનો અંત આણ્યો. તો છેલ્લે એક વિચારવા જેવો સવાલ. આજે જ્યારે આપણે આપણી શાસન વ્યવસ્થા જોઈએ છીએ, કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર અને સ્થાનિક પંચાયત, અલગ અલગ મંત્રાલયો, શું આ બધામાં આપણને 2300 વર્ષ જૂના મૌર્ય વહીવટતંત્રનો પડઘો નથી સંભળાતો? આના પર જરૂરથી વિચાર કરજો. ફરી મળીશું એક નવા વિષય સાથે. આભાર.